Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારી હવે બીજી પરીક્ષા નજીક છે અને તમારી બોર્ડની એક્ઝામ પણ નજીક છે. તો મને એવો વિચાર આવ્યો કે લાઈને આજે વિદ્યાર્થીઓ માટે ગઈ સાલનું જે બોર્ડનું પ્રશ્નપત્ર જે પૂછાઈ ગયું હતું તત્વજ્ઞાનનું, તો એના એનું પેપર સોલ્યુશન અને એનું આ પેપર તમને હું પ્રોવાઈડ કરું. તો આજનો આ વિડીયો આપણા પેપર સોલ્યુશન આધારિત છે, જે માર્ચ બે હજાર ચોવીસમાં જે પ્રશ્નપત્ર પૂછાઈ ગયું છે તત્વજ્ઞાનનું, તો એના વિશે આજે આપણે એનું સોલ્યુશન જોવાના છીએ. ચલો વિદ્યાર્થીઓ, સૌથી પહેલાં આ તમને ખબર છે કે વિભાગ એમાં વીસ ગુણના તમારા વિકલ્પો પૂછાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, પહેલો વિકલ્પ છે આપણો કે નીચેનામાંથી એકમુખી કારક સમજાવો, નીચેનામાંથી એકમુખી કારક સમજાવો. ચાલો વિદ્યાર્થીઓ, હવે અહીંયા એકમુખી કારક કીધું છે, તો એકમુખી કારકમાં કોણ આવશે? નિષેધ આવશે. વિદ્યાર્થીઓ, કારકો કુલ કેટલા છે? પાંચ કારકો છે અને પાંચ કારકોમાંથી ચાર કારકો એ દ્વિમુખી છે અને એકમુખી કારક એક જ છે. કોણ છે? તો કે નિષેધ છે. બાકી ચાલો પછી છે તત્વજ્ઞાન અઘરો વિષય નથી, આ વિધાન કયા પ્રકારનું છે? હવે વિદ્યાર્થીઓ, અમુક વિદ્યાર્થીઓ આ આટલું વાંચે એટલે સીધું લખી દે કે સાદું વિધાન, પણ તમે પાછળ જુઓ તો ખરા મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા તમને એવું કીધું છે કે તત્વજ્ઞાન અઘરો વિષય નથી, તો અહીંયા નથી આપેલું છે, તો નથી તો કોઈ જોતું જ નથી. તો જુઓ ને, આ જે નથી છે ને એ શું દર્શાવે છે? નિષેધ કારક બતાવે છે. અને આ નિષેધ અહીંયા આપેલું છે, તો જે કારકોનો જે શબ્દ અહીંયા યુઝ થયેલો હોય, વપરાયેલો હોય, જે શબ્દ જૂથનો ઉપયોગ થયેલો હોય, તો એ વિધાન કેવું બની જાય? તો કે સંયુક્ત વિધાન બની જાય છે. એટલે તત્વજ્ઞાન અઘરો વિષય નથી એ કયું જવાબ શું આવશે? સંયુક્ત વિધાન છે. ચલો, દલીલમાં આધાર વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો દલીલમાં આધાર વિધાનની સંખ્યા કાં તો એક હોય, કાં તો એક કે તેથી વધુ હોય. એક કરતાં વધુ નહીં, એક કે તેથી વધુ. ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રશ્નમાં તકલીફ પડે, જવાબ આવડતો હોય છતાં ખોટો જવાબ લખીને આવી જાય છે અને પછી એક માર્ક્સ જતો રહે છે. ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેશો કે આપણે જ્યારે પણ એમસીક્યુ લખતા હોય ત્યારે એક એક વિકલ્પને શાંતિથી વાંચીને લખવાનો છે. ફટાફટ ઉતાવળમાં જે આવે એ લખી દેવાનું નથી, એટલે થોડું ધ્યાન રાખવાનું છે. એવું જરૂરી નથી કે તમને તમે તત્વજ્ઞાનમાં બહુ હોશિયાર હોય તો તમારા માર્ક્સ આવી જાય. હા, હોશિયારી તો હોવી જ જોઈએ, સાથે સાથે ચોકસાઈ, એક્યુરેસી પણ તમારી અંદર હોવી જોઈએ અને એક ધીરજ પણ હોવી જોઈએ. પછી વધારે આવડતું હોય એના ઉત્સાહમાં ઉત્સાહમાં ફટાફટ લખી નહીં દેવાનું, થોડું ધ્યાન રાખવાનું. ચલો, આધાર વિધાનોના એક સમુચયમાંથી શું નિષ્પન્ન થાય છે? વિદ્યાર્થીઓ, આધાર વિધાનોના સમુચયમાંથી ફલિત વિધાન નિષ્પન્ન થાય છે. શું? ફલિત વિધાન નિષ્પન્ન થાય છે. જો આપણે ભણ્યા હોય ને તો આપણને ખ્યાલ જ હોય. ચાલો, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? વિદ્યાર્થીઓ, ઉત્તરાંગ આગળ આવે ને એટલે એમ ટી યાદ રાખવાનું.
ઉત્તરાંગ આવે આગળ તો એમટી. બીજું અહીંયા જો નિષેધ છે ને, અહીંયા પણ નિષેધ છે, ડબલ વખત નિષેધ આવી જાય એટલે આપણને ખ્યાલ જ છે કે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને એમટી કહે છે. આપણો જવાબ શું આવશે? એમટી આવશે. ક્લિયર? ચાલો આગળ વધવું છે. હું એવું કહેવા માંગુ છું કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને એવું લાગે છે કે તત્વજ્ઞાન બહુ અઘરો વિષય છે, તત્વજ્ઞાન આવડતું નથી. તત્વજ્ઞાનની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ એક બે ટ્રાય, ત્રણ ટ્રાય આપ્યા પછી પણ એમને એ લોકો પાસ નથી થતા. તત્વજ્ઞાન અઘરો વિષય નથી વિદ્યાર્થીઓ, તમારી માનસિકતા અઘરી છે, યા તો તમને જે ભણાવે છે એમની મેથડ તમને ક્યાંક સેટ નહીં થતી હોય, ક્યાં તો તમારા માઇન્ડમાં તત્વજ્ઞાન વિષય અંદર આમ ખબર નહીં કેમ આમ તમે એવું વિચારીને બેસી ગયા છે તો તત્વજ્ઞાન બહુ હાર્ડ છે, પણ એવું નથી વાસ્તવમાં. તમને વિશ્વાસ ના આવતો હોય, તમે આ ફર્સ્ટ વાર મારો વિડીયો જોતા હોય તો મારી ચેનલ એકવાર વિઝિટ કરીને આવો. તત્વજ્ઞાનની અંદર એક એક વિડીયો ફેંદી નાખો. તત્વજ્ઞાન ભણવાવાળું કોઈ વિદ્યાર્થી એવું નહીં હોય કે જે એવું કહે છે કે મને તત્વજ્ઞાન નથી આવડતું એમ. તમે ખાલી ચેક કરો, કોમેન્ટ બોક્સ ચેક કરો દરેકે દરેક વિડીયોનું. મારા વાલા વિદ્યાર્થીઓ જે મારી જોડે ભણે છે ને હું એમને ભણાવું છું તો એ લોકોની એવી એવી કોમેન્ટો હોય છે કે એ લોકોને બીજી કોઈ જગ્યાએ ક્લાસીસમાં ભણવાથી, સ્કૂલમાં ભણવાથી એમને નથી આવડતું અને અહીંયા આપણો વિડીયો જોઈને એમને આવડી જાય છે. તો બસ કારણ એટલું છે કે હું તમને એવી ભાષાથી ભણાવું છું કે બસ તમારા માઇન્ડમાં એ વસ્તુ ક્લિયર હોવી જોઈએ. એટલે એકવાર વિશ્વાસ કરો ચેનલ ઉપર, શાંતિથી મસ્ત ભણો. તત્વજ્ઞાન અઘરો નથી, તમારી માનસિકતાને થોડી સાઈડ કરો. ભલે તમે આજ સુધી કશું જ નથી કર્યું તત્વજ્ઞાનમાં, હવેના ખાલી બે મહિના તમે ખાલી ઓનલી ફોર મારા વિડીયો ઉપર ધ્યાન આપો, હું કહું એટલું કામ કરો. તત્વજ્ઞાનમાં પાસ થવાની તો વાત છોડો, તત્વજ્ઞાનમાં સિત્તેર પ્લસ માર્ક્સ આવે આવે ને આવે, આરામથી આવે, આ મારી ગેરંટી છે ભાઈ. એટલે થોડી તૈયારી કરો. આજ સુધી શું કર્યું એ ખબર નથી, એને મૂકી દો. અને બીજું ખાસ એક તમને વાત કરું કે તત્વજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ તૈયાર કર્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે, સાંભળજો, બધાનો ફોન પણ આવે છે, બધા વિદ્યાર્થીઓ પેપર સેટ ખરીદે પણ છે. પણ હા વિદ્યાર્થીઓ, હું તમને એવું કહું છું કે મારો એકલો એવો મોટિવ નથી ભાઈ કે હું તમને તત્વજ્ઞાનના પાંચ કે છ પ્રશ્નપત્રો આપીને હું તમારાથી છૂટી જાઉં. સમજાય છે? કોઈ પણ પેપર સેટ તમે લો, એને લઈને મૂકી દો અથવા એમાં કામ કરો કે ના કરો, કર્યું ના કર્યું કરીને મૂકી દો તો કશું માર્ક્સ ના આવે. એટલા માટે દરેકે દરેક વિદ્યાર્થીને હું જાતે પેપર સોલ્યુશન કરાવવાની છું અને આ પેપર સોલ્યુશન તમે એકવાર વિડીયો જોશો તો તત્વજ્ઞાનમાં તમે ધારશો એટલા માર્ક્સ લાવશો, એ મારી ગેરંટી છે. એકવાર પેપર સેટ ખરીદી અને એકવાર વિશ્વાસ કરી અને વિડીયો જો હું કહું એટલું કામ કરો, તત્વજ્ઞાનમાં સો ટકા માર્ક્સ આવે આવે ને આવે જ. ચાલો, તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, જો તમને એવું લાગે છે કે તમને તત્વજ્ઞાન વિષય હાર્ડ પડે છે, તમને તત્વજ્ઞાનમાં કંઈ ખબર પડતી નથી, અમુક ઘણા બધા વિદ્યાર્થીઓના એવા ફોન આવી ગયા છે કે અમે બે ત્રણ ટ્રાય આપ્યા છે તત્વજ્ઞાન વિષયમાં તો પણ હજુ પાસ થયા નથી, એવા વિદ્યાર્થીઓને કહેવાનું ખાસ. અને જે એવા વિદ્યાર્થીઓ છે કે જેમને તત્વજ્ઞાનમાં નવ્વાણું પંચાણું પ્લસ માર્ક્સ લાવવા છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે એક સરસ મજાની જાહેરાત કરું છું કે મારા દ્વારા મેં તમારા માટે એક તત્વજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ તૈયાર કર્યો છે અને એમાં કુલ છ પ્રશ્નપત્ર છે. તમે અહીંયા જોઈ શકો છો, તત્વજ્ઞાન ધોરણ બાર આર્ટ્સ અને છ પ્રશ્નપત્ર છે.
અને માર્ચ બે હજાર પચીસની જે લેટેસ્ટ પેપર પેટર્ન છે એના મુજબ મેં છ પ્રશ્નપત્ર તમારા માટે તૈયાર કર્યા છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે આઠ નવ દસ મહિના શું કામ કર્યું છે, આઠ મહિના છ મહિના શું કામ કર્યું છે એનાથી કોઈ ફરક પડતો નથી, પણ બે મહિના તમે કેવું બેટિંગ કરો છો ને એ બેટિંગના આધારે તમારા બોર્ડમાં માર્ક્સ આવવાના છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આપણું Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એની અંદર આપણે પેપર સેટ મૂકેલો છે જે તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. વિદ્યાર્થીઓ, મેં મારા અનુભવના આધારે પેપર સેટ તૈયાર કરેલો છે. જ્યારે બોર્ડની એક્ઝામમાં બેઠા હશે ને ત્યારે બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે ને ત્યારે તમને એક મજા આવશે અને એક ખુશી તમારા મોઢા ઉપર લહેરાતી હશે કે વાહ, પ્રશ્નો જે તૈયાર કર્યા હતા એ જ પ્રશ્નો છે. અને બીજું ખાસ મારે તમને કહેવાનું કે તમે કોઈ બીના પેપર સેટ તમે ખરીદતા હશો અથવા ખરીદી લીધા પણ હશે, પણ એનું પેપર સોલ્યુશન તો તમારે જાતે જ કરવાનું હોય છે. પણ આપણા પેપર સેટની અંદર હું તમને પેપર સેટનું સોલ્યુશન હું જાતે જ તમને કરાવવાની છું. અને મારી ચેનલની અંદર હું તત્વજ્ઞાન ભણાવું છું, છોકરા મારી જોડે ભણે છે ને એમને ખબર છે કે હું કેવું ભણાવું છું. મારી જોડે ભણતા વિદ્યાર્થીઓને પંચાણું, નવ્વાણું અને સોમાંથી સો માર્ક્સ પણ આવે જ છે. એમના આવે છે તો તમારા પણ આવશે, પણ મારી ઉપર વિશ્વાસ કરી અને એકવાર આ પેપર સેટ ખરીદી અને હું તમને જેમ કહું એ પ્લાનિંગથી તમે જો પેપર સેટનું સોલ્યુશન કરશો, હું સોલ્યુશન તો તમને કરાવવાની જ છું, પણ એક વસ્તુ તમે થોડું ધ્યાનમાં લેજો વિદ્યાર્થીઓ, કે હું તત્વજ્ઞાનમાં સોમાંથી સો કેવી રીતે આવે, સોમાંથી નવ્વાણું પંચાણું કેવી રીતે આવે ને એના રિલેટેડ દરેકે દરેક વિડીયો તમને એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરીશ. આ જ પેપર સેટની અંદર હું તમને આ વિડીયો પ્રોવાઈડ કરીશ. કયા ચેપ્ટર કરવા, મેં છ પ્રશ્નપત્ર તમને આપ્યા છે, એમાંથી છ પ્રશ્નપત્રમાંથી કંઈ બધા પ્રશ્નો તમારે તૈયાર નથી કરવાના. હું તમને વિડીયોની અંદર કહી દઈશ કે મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે પ્રશ્નપત્રમાંથી આ પ્રશ્ન લખવાનો અને આ પ્રશ્ન એકસો દસ ટકા નહીં લખવાનો તો નહીં જ લખવાનો. તમારા જે પ્રશ્નમાંથી તમારા માર્ક્સ એચીવ થવાના હશે કે જે પ્રશ્ન લખો અને તમને પૂરેપૂરા માર્ક્સ મળે, તમને એક પણ તમારો માર્ક્સ કટ ના થાય એવા પ્રશ્નો હું તમને કહેવાની છું. તો આ બધું તમારે જાણવું હોય તો એપ્લિકેશનમાં આવવું જ પડશે. એટલે ખાસ પેપર સેટ ખરીદી અને તમે આપણા એપ્લિકેશનની અંદર ભણી શકો છો. હું તમને થોડું ઓવરવ્યૂ બતાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણો પેપર સેટ છે. આ બધા પ્રશ્નપત્ર છે. પ્રશ્નપત્ર વિભાગ જે પૂછાય છે, પ્રશ્નપત્ર એક છે, પ્રશ્નપત્ર એકથી છ લઈ અને પ્રશ્નપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જે હું તમને બતાવી દઉં છું. ઓકે, તો રાહ શેની જુઓ છો, ફટાફટ એપ્લિકેશનમાં જઈ અને તમે પૈસા પે કરી અને બીજું કે વિભાગ એના મેં તમને જવાબ પણ અહીંયા આપી દીધા છે અને બીજા વિભાગના જવાબ હું તમને પેપર સોલ્યુશનની અંદર કરાવી દઈશ. ઓકે, ચલો આગળ વધીશું આપણે આગળ વધીશું આપણે આપણા પ્રશ્ન ઉપર જઈશું.
ચલો, રૂપલક્ષી સાબિતીમાં ત્રાંસી લીટી આગળ લખવામાં આવતો પી શેનો નિર્દેશ કરે છે? ભાઈ, આપણી જે આ રૂપલક્ષી સાબિતીઓ આપણે રચીને જે ખાલી જગ્યા પૂરતા હોય ને તો એમાં જવાબ આવશે આધાર વિધાનનો. પી શેનો નિર્દેશ કરે છે? તો કે આધાર વિધાનનો નિર્દેશ કરે છે. ચલો, ચાર પદવાળા સંવિધાનમાં કેવા પ્રકારનો દોષ થાય છે? તો ચાર પદ હોય તો આપણને ખબર છે ને, અહીંયા લખેલું છે, જો ને, પદ ચતુષ્ટય, ચાર પદ, ચાર પદ, તો પદ ચતુષ્ટય ઊંધું કરી નાખો છો, ચાર પદ, પદ ચતુષ્ટય. શું યાદ ના રહે? એમસીક્યુ યાદ ના રહે? વાત જ ખોટી છે. ભણો ભણો, મજા કરો, મોજથી ભણો. મારી ચેનલમાં મજાથી ભણાવું અને મોજથી યાદ રાખો. ચલો, નિરુપાધિક સંવિધાનમાં પ્રત્યેક પદનો ઉપયોગ કેટલી વાર થાય? પ્રત્યેક પદ એટલે કયા કયા પદો? જો મધ્યપદ, પક્ષપદ અને સાધ્યપદ. તો પક્ષપદ કેટલી વાર આવે? બે વખત આવે સંવિધાનમાં. મધ્યપદ બે વખત આવે, આવે. સાધ્યપદ બે વખત આવે, હા આવે. તો કેટલી વખત ઉપયોગ થાય? બે વખત. એટલે થિયરી રીતે તમે વ્યવસ્થિત ભણો ને તો તમારે એમસીક્યુ તૈયાર કરવાની જરૂર ના પડે. પણ તકલીફ એટલે છે કે તમે જેની પાછળ ભાગો છો ને એ તમને યાદ નથી રહેતું. તમે જેની પાછળ નથી ભાગતા ને એ તૈયારી કરો ને તો તમે જેની પાછળ ભાગો છો ને એ યાદ રહી જાય. નહીં ખબર પડે મેં શું કીધું એમ. ચાલો જવા દો. કેટલાક પરથી સર્વ પર જવાનું બૌદ્ધિક સાહસ શેમાં હોય છે? તો કેટલાક પરથી સર્વ પર જવાનું બૌદ્ધિક સાહસ હોય છે વ્યાપ્તિકરણમાં. ચાલો, અનિવાર્ય શરતોનો સમુચય એટલે પર્યાપ્ત શરત. આ તો એવું ફિટ થઈ જાય ને મગજમાં, અનિવાર્ય શરતોનો સમુચય એટલે પર્યાપ્ત શરત. બેઠે બેઠા પ્રશ્નો પૂછાય. ચલો, અનુમાન પ્રમાણ કયા પ્રમાણ પર આધારિત છે? પ્રત્યક્ષ પ્રમાણ પર. કોના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે? હેતુથી. ભાઈ વિદ્યાર્થીઓ, હેતુ એ છે જે હેતુ તમને જોવા મળે તો હેતુના પ્રત્યક્ષ જ્ઞાનથી શું થાય છે? તો કે અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે. ચાલો, કયા ધનને શ્રેષ્ઠ ધન કહેવામાં આવે છે? તો વિદ્યારૂપી ધનને શ્રેષ્ઠ ધન કહે છે. વિદ્યા એ એટલું મોટું ધન છે, એકવાર તમને બસ જો ભણવામાં કોઈનો ભાગ નથી હોતો આવું બધા કહે છે, આ કહેવત છે સાચી છે. મિલકતમાં લોકો ભાગ પડાવે, ભાઈ બહેન ભાગ પડાવે, બીજા ત્રીજામાં કંઈ ભાગ પડાવે, તમારા જ્ઞાનમાં કોઈ ભાગ ના પડાવે, તમારા ભણતરમાં કોઈ ભાગ ના પડાવે. તમે ડૉક્ટર હોય તો થોડું તમારો ભાઈ એવું કહી દે, લાય ને તારું ડૉક્ટરી મને થોડી આપી દે ને, આવું થાય? ના થાય વાલા, આવું થોડું ધ્યાન રાખો એમ. ચલો, સત્યને ઈશ્વર કોણ માને છે? તો સત્યને ઈશ્વર માને છે આપણા બાપુ, ગાંધી બાપુ. ચલો, પછી રિલિજિયન શબ્દનો અર્થ શું થાય છે? તો રિલિજિયન શબ્દનો અર્થ થાય છે ફરી બાંધવું. ચલો, કોના મતે જે ધર્મને તર્ક વડે સમજણમાં ગોઠવે છે તે તેને સમજે છે, બીજો નહીં? મનુસ્મૃતિમાં. આવું કઈ જગ્યાએ લખ્યું છે? તો મનુસ્મૃતિમાં લખ્યું છે. હાલો, પછી જગતના વિદ્યમાન ધર્મોની મુખ્ય સંખ્યા કેટલી છે? તો જગતમાં વિદ્યમાન ધર્મો કેટલા છે? અગિયાર છે. સરસ મજાના બધા ચેપ્ટર ભણ્યા ભણાવ્યા છે. જો કોઈને તકલીફ હોય ડિસ્ક્રિપ્શનની નીચે પ્લેલિસ્ટમાં જઈ અને તમે વિડીયો જોઈ શકો છો દરેકે દરેક ચેપ્ટરના. ચલો, બાઇબલ એ કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો બાઇબલ ખ્રિસ્તી ધર્મનો ધર્મગ્રંથ છે. ચલો, યોગશાસ્ત્રની રચના, યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોને કરી છે? તો યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કરી છે મહર્ષિ પતંજલિએ. ઓકે, ચાલો વીસમો ક્વેશ્ચન છે, વિક્ષિપ્ત ચિત્તમાં કયા ગુણનું પ્રાધાન્ય હોય છે? તો વિક્ષિપ્ત ચિત્તમાં આવશે સત્વનું. ચલો, વિભાગ બી ઉપર જઈશું.
ચલો વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બીની અંદર એક પ્રશ્નનો એક માર્ક્સ હોય છે અને દસ પ્રશ્નો પૂછેલા હોય છે, તો દસ પ્રશ્નોના તમારે જવાબ આપવાના હોય છે. ચલો એકવીસમા નંબરનો પ્રશ્ન છે, વિકલ્પની શાબ્દિક રજૂઆત માટે કયા શબ્દ જૂથનો ઉપયોગ થાય છે? વિદ્યાર્થીઓ, તમને પાંચ કારકો અને પાંચ કારકોના તમને પ્રતીકો અને એના શબ્દના જૂથો આવડવા જોઈએ. આમાંથી કોઈ પણ પ્રશ્ન વિભાગ બીમાં પૂછી લે. હવે વીની શાબ્દિક રજૂઆત માટે એક શબ્દ વપરાય છે જેનું નામ છે કાતો અથવા, જે તમને ખબર પણ હશે. આપણે આ પહેલા ચેપ્ટરની અંદર આ પ્રશ્નો તમારે તૈયાર કરવાના હોય છે કમ્પલસરી. હું બોલું છું, તમે ધ્યાનમાં લેજો, લખવામાં મિસ્ટેક થોડી હોય આગા પાછું તો કાતો અથવા. ચલો પછી બાવીસમો ક્વેશ્ચન છે, પ્રમાણભૂત દલીલ એટલે શું? તો જેનું આધાર વિધાન સત્ય, મતલબ આવી સત્ય અને ફવી એ સત્ય, મતલબ આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન પણ કેવું હોય? સત્ય હોય, તો એવી દલીલને શું કહેશો? પ્રમાણભૂત દલીલ કહે છે. ચલો એચએસના નિયમનું નામ લખો. નામ પૂછ્યું છો, એચએસના નિયમનું નામ. જો રૂપ પૂછે તો તમારે રૂપ લખવાનું, પણ અહીંયા નામ કીધું છે તો એચએસનું નામ શું થશે? સોપાધિક સંવિધાનને લગતો નિયમ. સોપાધિક અહીંયા લખું છું, સોપાધિક સંવિધાનને લગતો નિયમ. ચલો પછી ચોવીસમો ક્વેશ્ચન છે, સંવિધાનના ફલિત વિધાનમાં કયા પદોનો સમાવેશ થાય છે? તો સંવિધાનનું જે ફલિત વિધાન હોય એમાં પક્ષપદ અને સાધ્યપદ, પક્ષ અને સાધ્ય પદ લખવાનું હો, પાછળ લખજો પદ, પક્ષપદ અને સાધ્યપદનો સમાવેશ થાય છે. ચલો વ્યાપ્તિકરણ એટલે શું? તો વ્યાપ્તિકરણ એટલે એકદેશી અથવા વિશિષ્ટ આનુભવિક હકીકતોના નિરીક્ષણને આધારે એ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયા. ભાઈ વિદ્યાર્થીઓ, હવે એક વસ્તુ થોડું ધ્યાન રાખજો મારું, હું કહું છું તમને. મારી જોડે ભણેલ એક સ્ટુડન્ટ છે, એને તત્વજ્ઞાનમાં ગઈ સાલ સોમાંથી નવ્વાણું માર્ક્સ આવ્યા હતા અને સોમાંથી સો માર્ક્સ એટલા માટે એક માર્ક્સ એને આ વ્યાપ્તિકરણની જે પ્રક્રિયાની જે તમને વ્યાખ્યા પૂછી છે તો આમાં એનો એક માર્ક્સ કટ થઈ ગયો હતો, નહીં તો એના સોમાંથી સો માર્ક્સ આવત તત્વજ્ઞાનમાં. એટલે તમને પણ હું કહું છું વિદ્યાર્થીઓ કે વિભાગ બી તમારા માટે રિસ્કી છે, કેમ કે વિભાગ બીની અંદર એકાદો એવો પ્રશ્ન મૂકી દેશે કે જે તમારા માર્ક્સ તમારા જે સોમાંથી નવ્વાણું પંચાણું આવતા હશે, નવ્વાણું માર્ક્સ આવતા હશે, સમજો કે એક માર્ક્સનું તમારે રિસ્ક રહેશે. એટલે દરેક વિદ્યાર્થીને મારી એક ખાસ સૂચના છે કે તમે વિભાગ બીનું સોલ્યુશન સારી રીતે કરજો, કારણ કે વિભાગ સી, ડી અને ઈમાં તમે કોઈપણ પ્રશ્નને અથવામાં મતલબ ઓપ્શનમાં કાઢી શકો છો, પણ વિભાગ બી અને વિભાગ એ એ તમારા માર્ક્સ લઈને જતું રહેશે. ચલો પછી પંચાવયી અનુમાનનો પ્રથમ અવયવ કયો? પ્રતિજ્ઞા. પ્રતિજ્ઞા, હેતુ, ઉપનય, ઉદાહરણ સહિત વ્યાપ્તિ અને નિગમન. આ પાંચ અવયવોમાંથી તમને પ્રથમ પૂછ્યો છે. પ્રથમ કહે તો પ્રતિજ્ઞા, બીજો કહે તો હેતુ, ત્રીજો કહે તો ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ચોથો કહે તો ઉપનય અને પાંચમો કહે તો નિગમન. ચલો સામાજિક મૂલ્યોના ઉદાહરણ જે મેં અહીંયા લખ્યા છે, કુટુંબ, લગ્ન સંબંધ, મૈત્રી, સામાજિક સેવાના કાર્યો. ચાલો પછી અઠ્યાવીસમો ક્વેશ્ચન છે, ધ્રુવ ધાતુનો અર્થ લખો. તો ધ્રુવ ધાતુનો અર્થ થશે ધારણ કરવું કે ટકાવી રાખવું.
ચલો, ગુરુ નાનકે કયા ધર્મની સ્થાપના કરી? તો ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર ત્રીસ છે, પ્રત્યાહારનો અર્થ જણાવો. તો પ્રત્યાહારનો અર્થ થશે પાછું ફરવું. ચલો, આ સાથે આપણો વિભાગ બી પૂરો થાય છે. હવે આપણે આગળ જઈશું વિભાગ સી ઉપર. વિભાગ સીની અંદર તમને કોઈ પણ તમારે દસ પ્રશ્નો લખવાના છે અને પ્રત્યેક પ્રશ્નનો તમને બે ગુણ મળશે. હવે અહીંયા તમને એકત્રીસમો પ્રશ્ન છે વિદ્યાર્થીઓ, એમાં તમને સત્યતા કોષ્ટક પૂછશે. જે પાંચ કારકો છે તો પાંચ કારકોમાંથી કોઈ પણ એક કારકનું તમારે સત્યતા કોષ્ટક તમને પૂછશે, એટલે તમારે ધ્યાન લેવાનું કે પાંચે પાંચ કારકના સત્યતા કોષ્ટક કરી નાખવાના. ચલો, પછી અહીંયા તમને કીધું છે કે ખેલ મહાકુંભ યોજાશે અને રજા પડશે નહીં, આ વિધાનની પ્રાતિક રજૂઆત કરો. પ્રાતિક રજૂઆત કરી તેનો પ્રકાર ઓળખાવો. વિદ્યાર્થીઓ, જો તમને પ્રાતિક રજૂઆત કરતા ન આવડે, પછી પ્રાતિક રજૂઆત કરીને તેનો પ્રકાર ઓળખાવો, પ્રકાર ઓળખાવતા તમને ના આવડતું હોય, બે માર્ક્સનું જો તમારે રિસ્ક હોય તો ટેન્શન કરવાની જરૂર નથી. આના માટેનો વિડીયો મેં સ્પેશિયલ બનાવેલો છે, જેની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ પ્રાતિક રજૂઆત અને તેનો પ્રકાર કેવી રીતે ઓળખાવો ને એ તમે વિડીયો જોઈ અને કમ્પ્લીટ કરી લેશો તો તમને મજા આવી જશે કે વાહ, આવું તો કોઈએ ભણાયું નથી ને આવું તો કોઈએ યાદ પણ નથી રખાયું. અને જો તમને એટલી બધી તકલીફ હોય કે તત્વજ્ઞાનમાં કંઈ ખબર જ નથી પડતી તો પ્લે સ્ટોરમાં જઈ અને આપણું એપ્લિકેશન આર્યન ક્લાસીસને ડાઉનલોડ કરો અને એની અંદર હું પેપર સોલ્યુશન કરાવવાની છું. મારો એક સરસ મજાનો પેપર સેટ બનાવેલો છે, જે તમે પેપર સેટ ખરીદી શકો છો અને એનું પેપર સોલ્યુશન પણ હું તમને જાતે જ કરાવવાની છું. જો તમને એવું લાગે છે કે અમને નથી આવતું તત્વજ્ઞાન, અમારે પૂરેપૂરા માર્ક્સ લાવવા છે, તો તમારી મોજનો વિષય છે. ચલો આગળ વધીશું. હવે તમને અહીંયા કીધું છે કે એમપીનું કથન અને તેનું રૂપ જણાવો, તો એનું રૂપ લખવાનું છે અને તેનું કથન લખવાનું છે. ચાલો, પછી તમને સ્થાનાપતિ નિદર્શન પૂછ્યું છે અને રૂપ પૂછ્યું છે. તો ભાઈ અહીંયા છે પી ક્યુ, તેથી પી સમુચયને ક્યુ, અહીંયા સમુચયનો નિયમ છે અને અહીંયા જવાબ પણ આવશે આ કૌંસમાં, પછી વચ્ચે સમુચય અને પછી આ લખી દેશો એ તમારો જવાબ થઈ જશે, જે તમે ત્રણ પોઈન્ટ એકમાં ચેક કરજો. ચલો, મધ્યપદ કોને કહે છે? તો મધ્યપદની તમારે વ્યાખ્યા લખવાની છે કે બંને આધાર વિધાનમાં આવતું પણ ફલિત વિધાનમાં ના આવતા પદને મધ્યપદ કહે છે. ચલો, છત્રીસમો પ્રશ્ન છે, આકૃતિ અને ભેદ સમજાવો. તો તમારે આની આકૃતિ બનાવવાની થાય અને એનો ભેદ લખવાનો થાય. આકૃતિના ભેદમાં ખબર ના પડતી હોય તો વિડીયો અવેલેબલ છે, પ્લેલિસ્ટમાં જઈ અને ચેક કરી શકો છો. ચલો, પછી તો હું તમને અહીંયા બતાવી દઉં છું, તમે અહીંયા જોઈ શકો છો કેવા સરસ મજાના પ્રશ્નો પૂછેલા છે. બધા પ્રશ્નો તૈયાર કરી લેજો, ખૂબ જ કામમાં આવશે એક્ઝામમાં. ચાલો, પછી વિભાગ ડી છે. વિભાગ ડીમાં ભાઈ વિદ્યાર્થીઓ અહીંયા સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરીને વિધાન માટેના રૂપનો પ્રકાર ઓળખાવો કે તદેવાર્થક છે, સ્વવ્યાઘાતી છે કે પરાય છે. જો તમને આ સત્યતા કોષ્ટક બનાવતા ના આવડતું હોય, રૂપનો પ્રકાર નક્કી કરતા ના આવડતો હોય, તો એકવાર થોડી તકલીફ લઈને પેપર સેટ ખરીદી અને તેમાં હું તમને જે પેપર સોલ્યુશન કરાવું એટલું કામ કરી લેશો તો તમને કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે કે વિધાનનો રૂપનો પ્રકાર કેવી રીતે ઓળખાવો.
ચાલો, પછી છેતાલીસમાં તમને સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરીને દલીલનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે કે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત. આ દરેકે દરેક વસ્તુ આપણે એપ્લિકેશનમાં અવેલેબલ કરાવવામાં આવશે. ચાલો, પછી રૂપલક્ષી સાબિતીમાં ખાલી જગ્યા પૂરો. આના લગભગ વિદ્યાર્થીઓ આ દસ રૂપલક્ષી ખાલી જગ્યાઓ છે, એમાંથી લગભગ મેં નવ કે આઠના વીડિયો બનાવી દીધા છે, લગભગ એકાદો બાકી છે. ના જોયા હોય તો એકવાર જોઈ લેજો. આઈ ગેરંટી કે તમને કોઈ પણ દસે દસ દાખલામાંથી એક પણ દાખલો એવો ના હોય કે જેમાં તમને ખબર ના પડે, પણ તમારી થોડી ધગસ હોવી જોઈએ ભણવાની. ચાલો, પછી પૂછ્યું છે કે રૂપલક્ષી સાબિતીની રચના કરી તમારે આ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની છે, જે આપણે ચેપ્ટર ત્રણમાં ચોથા નંબરનો જે પ્રશ્ન છે ને, જેમાં ચાલીસ દાખલા આપેલા છે, એ કરવાના છે. ચાલો, પછી આકૃતિ ભેદ અને પ્રામાણ્ય, જે આપણા ચેપ્ટર ચારના જે ચાલીસ સંવિધાન છે, આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરો, તો એમાંથી બે પ્રશ્નો આવી રીતના પૂછાય છે. ચલો, પછી અહીંયા તમને પાંચમા ચેપ્ટરના બે પ્રશ્નો આપેલા છે, એમાંથી ભાઈ વિદ્યાર્થીઓ આ વ્યાપ્તિ રીતિઓ તૈયાર કરી લેજો. ચલો, પહેલામાં અન્વય છે, વ્યતિરેક છે અને સહપરિવર્તન રીતિ છે. ત્રણ માર્ક્સ મળે છે. જુઓ તો ખરા કેટલું સહેલું છે અને વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમને તત્વજ્ઞાન અઘરું પડે છે. ચલો, પછી આ પ્રશ્નો જોઈ શકો છો. હવે આપણે આવશું વિભાગ ઈ ઉપર. વિભાગ ઈની અંદર કોઈ પણ તમારે ચાર પ્રશ્નો લખવાના છે. પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો હશે, બીજા ચેપ્ટરનો એક પ્રશ્ન હશે, છઠ્ઠા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન હશે, તમે અહીંયા જોઈ શકો છો, અને નવમા ચેપ્ટરમાંથી બે પ્રશ્ન પૂછાય છે. એમાંથી તમને જે ચેપ્ટર સહેલું લાગતું હોય એ ચેપ્ટરના પ્રશ્નો તમે કરી શકો છો. વધારે સજેશન આપતી નથી. વધારે માહિતી માટે તમે આપણા Aryan classes એપ્લિકેશનનો સંપર્ક કરી શકો છો અથવા તો તમે મને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes.